jay shree krishna, જય માતાજી, har har mahadev. Pari kitchen બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં હું બનાવવાની છું સાબુદાણા બટાકાના પાપડ, જે ઉપવાસ અને વ્રતમાં ખાઈ શકો છો અને બાર મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. આ પાપડને કશું થતું નથી. જુઓ, આ પાપડ કેટલા સરસ મજાના, જો અમે તળ્યા છે ને કેટલા મસ્ત મજાના ફૂલ્યા એને, તો ટેસ્ટમાં પણ એવા જ છે અને બાળકો પણ ખાઈ શકો છો. મને બહુ સરસ લાગે છે આ પાપડ. તો આ પાપડ બનાવવા માટે સાબુદાણા મેં બે કિલો લીધા છે. પાણી નાખીને ત્રણથી ચાર પાણીએ એને હાથથી મસળીને આપણે વોશ કરી દઈશું, એટલે વધારાનો કચરો સાફ થઈ જશે. અને સરસ મજાના આપણે આ સાબુદાણા એકદમ વોશ કરી દીધા છે. હવે આપણે એક તપેલીમાં આ સાબુદાણા નાખીશું અને ચોખ્ખા પાણીથી આપણે પલાળી દેવાના છે પાંચથી છ કલાક માટે. એટલે આ સાબુદાણા પાંચથી છ કલાક પલળશે તો સાબુદાણાના પાપડ સરસ મજાના બનશે. તો આ રાત્રે મેં પલાળ્યા હતા, ડીશ ઢાંકીને મેં મૂકી દીધા છે. હવે સવાર પડી ગઈ. હવે સાબુદાણા આપણે ચેક કરીએ, એ એ પાણી કાઢી દીધું હતું. જુઓ, ભાગી ગયા ને, જુઓ સરસ મજાના. એટલે આપણા સરસ મજાના પાપડ આ બનશે. હવે આપણે આ બટેકા આ મેં પાંચસો ગ્રામ લીધા છે, એને મેં બાફી દીધા હતા, પાણી નાખીને છાલ કાઢી દીધી છે. હવે આપણે એક ગેસ ચાલુ કરીને એક તપેલીમાં આ સાબુદાણા નાખીશું અને સાબુદાણા ડૂબે એટલે થોડુંક વધારે પાણી નાખવાનું છે આપણે. તો પાણી નાખીશું અને થોડું ધીમા તાપે થવા દઈશું. અને ત્રણથી ચાર નંગ મરચાં છે, એને આપણે એ મિક્સર જારમાં એકદમ ક્રશ કરી દઈશું. પહેલાં બે ચમચી જેટલું આપણે જીરું છે, અધકચરું વાટી દીધું છે, એ અંદર નાખીશું. સિંધવ નમક છે, કારણ કે ઉપવાસમાં ખાવાના છે એટલે તમે સાદું મીઠું પણ નાખી શકો છો, પણ આ ઉપવાસમાં ખાવાના હોય એટલે સિંધવ નમક મેં નાખ્યું છે. તો જરૂર મુજબ મીઠું નાખીશું, જીરું નાખીશું, લીલા મરચાં જે વાટેલા એ અંદર નાખીશું અને ધીમા તાપે આપણે હલાવતા રહીશું, હલાવતા રહીશું અને એકદમ ઘટ થવા દઈશું. ચિકાસ પકડાય, કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો આપણા સાબુદાણા તમે જોઈ શકો થઈ ગયા છે અને થોડી વાર પછી આપણે બાફેલા બટેકા નાખીને એકદમ ફેરવતા રહીશું પાંચ મિનિટ સુધી અને ઢાંકીને મૂકી દઈશું. તો આપણા રેડી થઈ ગયો છે. હવે બહાર માર સરસ મજાનો તડકો આવે છે એટલે મેં સરસ મજાનું મીણિયું પ્લાસ્ટિકનું પાથરી દીધું છે, તેલ લગાવી દીધું છે. હવે આપણે ચમચાના મદદથી આપણે આ પાપડ બનાવીશું. તો તમારે જે સાઇઝના, નાના મોટા જે સાઇઝના બનાવવા બનાવી, તો આ ચમચાના મદદથી મેં બનાવ્યા છે. જો આપણા તમારા ઘરમાં આ બંગડી હોય કાં તો નાનો કાટલો હોય આવો, તો એ એ મદદથી પણ તમે આવા પાપડ બનાવી શકો છો.
તમને જો જાડા ગમતા તો જાડા બનાવી શકો છો, પતલા ગમતા તો પતલા પણ બનાવી શકો છો. પણ મારા ઘરમાં જે રીતના ખવાય છે તો એ રીતના હું આ બધા પાપડ બનાવવાની છું. તો તમે જોઈ શકો છો. અને સરસ મજાનો તડકો આવતો હોય તો આ પાપડ પણ બને, કારણ કે ઉનાળો હોય તડકામાં જ આ પાપડ બને. તો તમે જોઈ શકો છો, આપણે બધા પાપડ બનાવી દીધા છે અને ત્રણ દિવસ તડકો ખવડાવવાનો. જો સુકાઈ ગયા છે, જો આ ત્રીજો દિવસ છે, જો જો બતાવી દીધા ને. હવે ગેસ ચાલુ કરીને આપણે ત્રણ દિવસ પછી જ આ પાપડનો ઉપયોગ કરવાનો. જો ઘરમાં પંખાથી પણ એવું લાગે તો બહાર તમારે તડકો ના આવતો હોય, કોઈ ફ્લેટમાં રહેતું હોય તો ઘરમાં પંખો કરીને તમે મીણિયા પર પાથરી શકો છો, પણ ત્રણ દિવસ આપણે રાખવાના. તો જુઓ, આ તેલ લઈને તળ્યા છે બધા પાપડ. જુઓ, અંજારાની મદદથી કાઢીશું, ગેસ બંધ કરી દઈશું. બધા પાપડ રેડી થઈ ગયા. તો ચા સાથે પણ ખાઈ શકો છો, ઉપવાસમાં ખાઈ શકો છો, વ્રતમાં ખાઈ શકો છો. જો અવાજ આવે છે ને પાપડનો, જો ક્યાં ભાગી ગયા. તો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ટેક કેર.